નમસ્કાર, ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે અને હું છું વિવેક. loksabha ચૂંટણીના રણસિંગા ફૂંકાઈ ગયા છે ત્યારે ગુજરાતમાં તમામ પક્ષો હવે જીતવા માટે એડી ચોટીનું જોર લગાવશે. ત્યારે આજે વાત કરવી છે એવી પાંચ સીટ વિશે જે મુખ્ય ગણવામાં આવે છે. એટલું જ નહીં, આ સીટનો ઇતિહાસ પણ તેટલો જ રોમાંચક છે. સૌથી પહેલા વાત કરીશું gandhinagar સીટ વિશે. તો આ બેઠક ઘણા લાંબા સમયથી ભાજપનો ગઢ રહી છે. આ બેઠક પરથી પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી અને લાલકૃષ્ણ અડવાણી જેવા દિગ્ગજ નેતાઓ સંસદમાં ગયા છે. હવે તેનું પ્રતિનિધિત્વ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કરી રહ્યા છે. તેમણે આ સીટ પરથી વર્ષ બે હજાર ઓગણીસમાં કોંગ્રેસના ઉમેદવાર સીજે ચાવડાને પાંચ લાખથી વધુ મતની લીડથી હરાવ્યા હતા. ત્યારબાદ બીજી સીટ છે પોરબંદરની. આ સીટ પર જ્ઞાતિગત સમીકરણ ખૂબ જ મજબૂત માનવામાં આવે છે. સંખ્યાત્મક રીતે અને ચૂંટણીની રણનીતિ પ્રમાણે આ બેઠકના મત વિસ્તારમાં પટેલ સમાજની પેટા જ્ઞાતિ લેઉવા પાટીદારોનું વર્ચસ્વ છે. આ વર્ષે ભાજપે આ સીટ પરથી કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાને મેદાનમાં ઉતાર્યા છે. ભાવનગર જિલ્લાના આ મંત્રી હાલમાં રાજ્યસભાના સાંસદ છે અને ભાજપ ઓગણીસો ને એકાણુંથી પોરબંદરની બેઠક જીતી રહ્યું છે. બે હજાર નવની એક ટર્મ કોંગ્રેસના વિઠ્ઠલ રાદડિયા આ બેઠક જીત્યા હતા. ત્રીજી સીટ છે રાજકોટની. તો વર્ષ ઓગણીસો ને નેવ્યાસીથી ભાજપનો ગઢ બનેલી આ બેઠક પણ પટેલ સમાજનું વર્ચસ્વ ધરાવે છે. આ મત વિસ્તારમાં લેઉવા પાટીદાર સમાજ ખૂબ જ મજબૂત છે. ત્યારે આ વર્ષે અહીંથી મોદીના નજીકના ગણાતા અને કડવા પાટીદાર સમાજમાંથી આવતા પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપવામાં આવી છે. ચોથી મહત્વની બેઠક છે સુરતની. વર્ષ ઓગણીસો નેવ્યાસીથી આ સીટ પર ભાજપનો દબદબો રહ્યો છે. કેન્દ્રીય રેલવે અને કાપડ રાજ્યમંત્રી દર્શના જરદોશ સુરતથી હાલમાં સાંસદ છે. તેમણે બે હજાર ઓગણીસની ચૂંટણીમાં પાંચ લાખથી વધુ મતના માર્જિન સાથે આ બેઠક જીતી હતી. દેશના રાજકીય ઇતિહાસમાં પણ આ બેઠકનું સ્થાન અગત્યનું છે, કારણ કે પ્રથમ બિન કોંગ્રેસી વડાપ્રધાન અને ગુજરાતી મોરારજી દેસાઈ અહીંથી પાંચ વખત જીત્યા હતા. પાંચમી મહત્વની બેઠક છે ભરૂચ. આ બેઠક આદિવાસી પટ્ટાની મુખ્ય બેઠક ગણવામાં આવે છે. ભાજપના અગ્રણી નેતા મનસુખ વસાવા સતત ઓગણીસો નવ્વાણુંથી આ સીટ પરથી loksabhaમાં ચૂંટાયા છે. ત્યારે આ વખતે પણ ભાજપે તેમને ટિકિટ આપી રિપીટ કર્યા છે. જ્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ આ બેઠક પર ગઠબંધન કર્યું છે અને આમ આદમી પાર્ટીના ડેડિયાપાડા વિધાનસભા બેઠકના હાલના ધારાસભ્ય ચૈતર વસાવાને ટિકિટ આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે મનસુખ વસાવા બે હજાર ઓગણીસમાં ત્રણ લાખથી વધુ મતના માર્જિન સાથે આ બેઠક પરથી જીત્યા હતા. ભરૂચ બેઠક એક સમયે કોંગ્રેસના સ્વર્ગસ્થ નેતા અહેમદ પટેલ પાસે હતી અને તેમણે ઘણા વર્ષો સુધી આ બેઠક પર દબદબો જાળવી રાખ્યો હતો. તો આવા જ વધુ વીડિયો માટે જોડાયેલા રહો ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.